Surat સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને નાગરિકોની સુરક્ષા જાગૃતિ અંગે મોકડ્રીલના આયોજન અંગે પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આજે સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાશે. સાંજે 4 વાગે સાયરન વાગશે. રાત્રે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે. સંભવિત યુદ્ધની સ્થિતિમાં નાગરિકોને સુરક્ષિત અને જાગૃત રાખવા માટે મોકડ્રીલ ઓપરેશન અભ્યાસ યોજાશે. બ્લેકઆઉટમાં નાગરિકોને ઘરના બલ્બ, ટ્યુબલાઇટ્સ સ્વયંભૂ બંધ રાખવા, ફ્રીજ, એસી સહિતના અન્ય ઉપકરણો બંધ કરવાની જરૂર નથી. પહેલગામ આતંકી હુમલા પછી ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ સંદર્ભે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આજે તારીખ 7 મેના રોજ નાગરિક સંરક્ષણ મોકડ્રીલ હાથ ધરવા માટે નિર્દેશ આપ્યો હતો. જેના અનુસંધાને સુરત સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને શહેર જિલ્લાના સાંસદ, ધારાસભ્યો તથા અન્ય પદાધિકારીઓ સાથે મોકડ્રીલના આયોજન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કલેક્ટરશ્રીએ મોકડ્રીલના સૂચિત એક્શન પ્લાન અંગે સૌને માહિતગાર કર્યા હતા. કટોકટીની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય એ માટે કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે કોઈ આપત્તિ દરમિયાન ઝડપી પ્રતિસાદ માટે તંત્ર તથા નાગરિકો બંને તૈયાર રહે એ મોકડ્રીલનો મુખ્ય હેતુનું આયોજન થઈ રહ્યું છે. આજે 7મીએ સાંજે 4થી 8 વાગ્યા દરમિયાન મોકડ્રીલ યોજાશે. સાંજે 4 વાગે મહાનગરપાલિકાના 51 સ્થળો, ઇન્ડસ્ટ્રીઝ તથા અન્ય અહેલેબલ સ્થળોએ 2 મિનિટ સાયરન વાગશે. શહેર જિલ્લાના 6 સ્થળોએ મોકડ્રીલ શરૂ થશે, જેમાં કટોકટીની સ્થિતિમાં સંભવિત હવાઈ હુમલા, આગ જેવા કિસ્સામાં બચાવની કામગીરી, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવાની વ્યવસ્થા, ફસાયેલા વ્યક્તિઓને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી કરવામાં આવશે. ઇમરજન્સી સેવા શરૂ રહેશે. રાત્રે 7:30થી 8 દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે, જેમાં સૌને જોડાવાની અપીલ કરી હતી. જેમાં લોકોએ ઘરના બલ્બ, ટ્યુબલાઇટ સ્વયંભૂ બંધ રાખવાની અપીલ કરી હતી.
આજે સાંજે 4 વાગેથી 8 વાગ્યા સુધી તક જો મોકડ્રીલના આયોજન ઓપરેશન અભ્યાસ ના નેજા હેઠળ કરવામાં આવી રહ્યા છે, જેમાં સુરત શહેર અને સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ નક્કી કરવામાં આવેલા છે. જેમાં સુરત શહેરમાં આપણા પીપલોદ પાસે આવનાર જો ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટર એક અમારા ટાર્ગેટ તરીકે લીધા છે અને બીજા છે એનટીપીસી અને ત્રીજા છે આપણા કલર ટેક્સ ફેક્ટરી જો સચિનમાં. તો આ ત્રણ જગ્યા અહીંયા થવાના છે, જેમાં 4 વાગે જ્યારે જો એર રેડના સાયરન વાગશે જો એના પછી જો ટીમો જો પૂરી એક્સરસાઇઝ કરશે, રેસ્ક્યુ માટે જો એ ઇવેક્યુએશન કરાવવા માટે જો ફાયર ફાઇટરની ગાડીઓ, મેડિકલની ગાડીઓ, આ તમામ જો એક વોર ટાઈમનો જો પ્રિપરેશન માટે જરૂરત છે ત્યાં અલગ અલગ ટીમો કરશે. તમામ જો કલેક્ટરશ્રી, મ્યુનિસિપલ કમિશનરશ્રી અને પોલીસની ટીમો અલગ અલગ જગ્યાઓ ઉપર જો રહેશે જો અને સમગ્ર જો વ્યવસ્થાઓનું સંચાલન કરશે. એના પછી જો એ સાંજે 7:30થી 8 તક અડધો કલાક માટે બ્લેક આઉટના એક એક્સરસાઇઝ થવાની છે, જેના માટે જો સમગ્ર જો અમે નાગરિકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એમાં વોલન્ટરીલી જોડાઓ અને સંપૂર્ણપણે જો લાઇટો બંધ રાખો. ફરીથી આપસે રિક્વેસ્ટ કરું તો ફક્ત ટ્યુબ લાઇટ અને બલ્બો બંધ કરવાના છે. ફ્રીજ હોય, એસી હોય, આપના જો ઇલેક્ટ્રોનિક ગેજેટરી હોય, અંદર લિફ્ટ હોય, આ પ્રકારના કોઈ ચીજો જો પમ્પિંગ સેટ વગેરે આ બધા નહીં બંધ કરવો જોઈએ. ફક્ત લાઇટો અંધારા રહે આ પ્રકારના જો બલ્બ અને ટ્યુબ લાઇટ આપ બંધ કરો જોઈએ. કોર્પોરેશનની પૂરી ટીમ જો રોડ રસ્તાઓ પર જો સ્ટ્રીટ લાઇટો આવે છે ત્યાં જવાબદારી સંભાળશે. ડીજીવીસીએલ અને ટોરન્ટના જ્યાં જવાબદારી છે ત્યાં આ લોકો કરશે જોઈએ અને સમગ્ર ટીમો ફિલ્ડ ઉપર રવાના છે. આ સમય દરમિયાન જો અમે ટ્રાફિક સિગ્નલો બી પણ બંધ રહેશે જોઈએ અને જો મેન્યુઅલી ટ્રાફિકના સંચાલન કરવામાં આવશે. મારી એક જ રિક્વેસ્ટ છે કે જેટલા શક્ય બને એટલા આ સમય દરમિયાન આપ બહાર નીકળવાના ટાળો જોઈએ. આપ આ જો એક્સરસાઇઝ છે એમાં સહયોગ આપવો જોઈએ. જો જરૂરત હોય ત્યારે આપ બહાર રોડ ઉપર આવો, અધરવાઇઝ જો આ અડધો કલાક માટે જો રોડ ઉપર આવવાના આપ ટાળો, એ બધા સે આપને રિક્વેસ્ટ કરીએ છીએ. અને સાથોસાથ કોઈ પણ પ્રકારના અફવા હોય, કોઈ પણ પ્રકારના કોઈ ખોટી વાતો ફેલાય, એના ઉપર કોઈ બિલકુલ આપને ધ્યાન આપો નહીં. સમગ્ર જો POLICE અને પ્રશાસનની ટીમો પૂરા રોડ ઉપર બધી જગ્યાએ રવાના છે, સ્ટેશન રહેશે જો એ ભલે અમારી ગાડીઓની લાઇટ બંધ રહેશે, લેકિન અમે લોકો પૂરા સુવિધાઓ સાથે જો ટોર્ચ વગેરે લઈને અમે લોકો હાજર રહેવાના છીએ જો. તો બધાને રિક્વેસ્ટ છે કે આ બહુ અગત્યના એક્સરસાઇઝ છે, બધા લોકો દિલથી જોડાઓ, એ બધા સે અમારો SURAT જો પ્રશાસન છે આ બધાને રિક્વેસ્ટ કરે છે.
માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, જેમ કે સરકાર દ્વારા જે પૂર્વ નિર્દેશિત જે યોજના બનાવવામાં આવી છે તે મુજબ આજે સાંજે 4 વાગે સાયરન વાગશે. એ સાયરન 2 મિનિટ માટે વાગશે. તેવી જ રીતે સાંજે 7થી 7:30થી 8 એ દરમિયાનમાં સંપૂર્ણ બ્લેકઆઉટની યોજના બનાવવામાં આવી છે. આ જે યોજના છે તેમાં સૌ નાગરિકોને વિનંતી છે કે પોતાના ઘરની ટ્યુબલાઇટ બંધ રાખે. ઇન્ડસ્ટ્રીવાળાને પણ વિનંતી છે કે પોતાની ત્યાં ટ્યુબલાઇટ બંધ રાખે. આંતરિક જે સંસાધનો છે, ટીવી, ફ્રીજ વગેરે ભલે ચાલુ રહેતા. પ્રજાને વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી જો જરૂરત નહીં હોય તો 7:30થી 8 દરમિયાનમાં ઘરની બહાર નહીં નીકળે. લોકોએ જરાક પણ વ્યથિત કે વિચલિત થવાની જરૂર નથી. આ માત્ર એક સરકારના યોજનાના ભાગરૂપ છે. કશું પણ પેનિક કરવાની જરૂર નથી કે કોઈપણ પ્રકારની અફવાઓથી મિસગાઈડ થવાની જરૂર નથી.
ભારત દેશ સંપૂર્ણ રીતે સજ્જ છે કોઈપણ ચુનૌતીને, કોઈપણ પડકારને મળવા માટે. આ માત્ર સરકારી કાર્યક્રમ છે, જે યોજના છે એના એક ભાગરૂપ છે. એટલે સૌ નાગરિકોને મારી વિનંતી છે કે જ્યારે સાયરન વાગે ત્યારે અને સાંજ રાત્રે બ્રેકઆઉટ હોય 7:30થી 8, તે દરમિયાનમાં કોઈ પણ પ્રકારનું પેનિક કરવું નહીં અને કોઈ પણ પ્રકારની અફવાઓથી મિસગાઈડ થવું નહીં.